Good morning, Har Har Mahadev. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. ગાઈસ, તમે કાલ કેમ મેં બ્લોગ મારો આયા પછી નહોતો બનાવ્યો ખબર હે કે બહુ થાક લાગે તો બાપા, અડધા બીમાર હોય ને અધકચરા એવા થઈ ગયા હતા, બહુ જ એટલે બહુ થાક લાગે. તો અમે ઘરે આવ્યા ને એના પછી લગભગ રાતે બે અઢી વાગે તો લાઇટ જતી રહી. તે હા ના કરીને એક તો નેટ ઊંઘવા મળ્યું હતું, એવી ઊંઘ હતી ને મને ખબર નહીં લાઇટ જતી રહી ને તોય અડધી અડધો કલાક કલાક તો હું એવા બફારો, એટલો બફારો મારે ને લાઇટ જાય એટલે તો તો એવા બફારામાં હું લગભગ એટલું બધું ઊંઘી રહી હતી દોઢ કલાક જેવું. પછી મારી વોક ખુલી કે આટલી બધી મને ચમ ગરમી લાગે, બધો પસીનો પસીનો થઈ ગયો. પછી જોયું તો લાઇટ નહીં, તો બે અઢી કલાક પછી લાઇટ આવી. હું ઉપર ઊંઘવા જઈ, ઓન પપ્પા ને આંચલ બધા ઉપર ઊંઘ્યું છોકરો, એટલે હું ઉપર ઊંઘવા જઈને એટલે મેં તો ખાસી કરી ઊંઘી રહી ત્યાં. અને સવારમાં તો છ વાગે અમારે તો આરતી થઈ જાય, છ વાગે ઉઠવું પડ્યું, બહુ થાક લાગ્યો હતો. અને જો એટલા માટે મેં બ્લોગ નહોતો લીધો કાલ, બહુ થાક લાગેલો હતો એટલે કાલની કોઈ ક્લિક મેં લીધી નહીં, મૂડ જ નહોતું. અને જુઓ આજે આંચલબેન જાય છે બ્યુટી પાર્લરમાં, કારણ કે આંચલ રહી ને હું એમને એના જોડે જ વાત કરાવરાવું. પૂરીએ જોરદાર થાક્યા હતા કાલ તો.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ.
કેવો થાક લાગ્યો હતો કાલ?
જબરજસ્ત થાકી ગયા હતા.
હા,
આખો દાડો નાખી રાતનું કાલ પૂરું.
અને ગાડી કેટલી ખેંચી હતી એકલો એને.
પાંચસો કિલોમીટર.
ચલો આંચલ રોટલી બનાવી આલી અને જાય છે, અને પછી મારા બીજું બધું કામ કરવાનું. જુઓ ભગવાનની દીવાબત્તી તો થઈ ગઈ, કાનાની માતાજીની દીવાબત્તી થઈ ગઈ. અને ગાઈસ માનસી ગઈ હોસ્પિટલ, પાછી નોકરી ચાલુ કરી દીધી એને, એટલે માનસી નોકરી જતી રહી. ક્રિશ જો ટ્યુશન. જુઓ આચલ
ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં બધા? આજે તો મારે છે ને મોડલિંગ માટે જવાનું હોય, એટલે કઈ ટાઈપનું બ્રાઇડ હોય ને એ ટાઈપનું મને તૈયાર કરશે આજે.
તું બતાવજે.
ફોટાઝના વિડીયોઝ બતાવીશ.
હા, તો આંચલ તમને લોકોને બતાવશે કે આંચલ કેવી લાગે છે, હા ને, બ્રાઇડલમાં કેવી લાગે છે એ તમને આંચલ બતાવશે. હા ને આંચલ, એવું જ બોલાય ને. ગાઈસ મને થોડું અમુક શબ્દો આ બોલતા નહીં, મને ડાયરેક્ટ દુલ્હન બોલતા આવડે. હા, અને આંચલ રહી ને એ થોડું ઇંગ્લિશમાં તમને કહેશે એટલે તમને વધારે ખબર પડશે. મને થોડું બોલતા નહીં આવડતું એટલે હું આંચલ જોડે બોલવરાવું છું. એટલે એ વિડીયો આપણે તમને બતાવીશું. આંચલ આજે લઈને જ આવશે, આજે નહીં લાવે, આજે તો એ તૈયાર થશે એટલે એ કાલ આવશે નહીં વિડીયો. જો આંચલના લેટ થાય છે ફટાફટ એરીએ જાય. પૂરી આંચલને મૂકવા માટે જોઈશું. જો આપણી રોટલી બની ગઈ છે, આંચલ ગઈ નાહવા માટે. બસ તો બધાને નાવા ધોવાનું ગાઈસ પતી ગયું અને હવે અમે કરીશું કચરા પોતું અને કંઈક શાક બનાવવાનું છે, તે ગમે તે પૂરી શાકભાજી લઈને આવું તાણે બનાવવાનું થાય. હાલ તો હું બનાવી શકું એમ નથી. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો આગળ આગળ.
ગાય જુઓ, આંચલ માટે બનાવી દીધી વઘારેલી ખીચડી. આંચલ નાસ્તો કરીને જશે, કારણ કે ત્યાં એને ખવડાવશી પણ ખાસો ટાઈમ થાય એટલે ભૂખ તો લાગે જ ને બિચારીને. એટલે આંચલ થોડો નાસ્તો કરીને જાય છે. આંચલ માટે ખીચડી કાઢી. આંચલ બેઠી છે નાહવા માટે, નહીં નાહીને થોડો નાસ્તો કરી અને પછી નીકળશે. આંચલના લગભગ ચાર પાંચ તો વાગી જ જશે. તો ગાઈસ જુઓ, અમે બનાવી સેવ અને ડુંગળીનું શાક, રતલામી સેવનું અને ડુંગળીનું, બરોબર. તો બસ હવે અમે જમવા બેસીએ છીએ. અડક બેટા જમવા. જો થો આ પેલું એ લાવી ચટણી, એ લાવી આંચલ.
આવો.
ચલો, ઘડિયાળમાં તો કેટલા વાગ્યા?
બાર ને ઓગણીસ,
હા,
સાડા બાર, ઉપર નવ મિનિટ.
સાડા બાર થઈ ગયા. મને તો આટલા આ બાજુ નીચે બેઠી ને એટલે નહીં દેખાતું. ભૈલા હેડ, ભૈલું હેડ ને બેટા.
આવા હે લે આપું.
ચાલુ હ, ઉપર પંખો ચાલુ હ અને ઊંઘ આવી જજો. ઘેરી ઊંઘમાં ઊંઘી ગયો આમ મારો દીકરો. ખાલી એનું ઊંઘું જોવું ને મને આમ એટલો લાડ આવી જાય ને, સેવા ઊંઘ્યો મસ્ત મસ્ત. અમે બધો બોલીએ ને પણ એને કશી ખબર નહીં. અને બેડ ઉપર ઊંઘશે પાછો. આ ભાઈએ બેગ, ભાઈ તું બેગ ચમ હોય મૂક્યું બેટા? જેવા બેડ ઉપર મસ્ત ઊંઘ્યા જુઓ, આવી મજા હોય કોઈને.
મમ્મી મારી
આઠ ને તેતાલીસ મિનિટ તો થઈ ગઈ. ટાઈસુડો એટલી મસ્તી કરવા આવે ને મારા જોડે. અને આપણે એક બીજું હું કહું, આંચલ તો આમ તો દર દર કાયમ શાક તો હું જ બનાવી આલું. દર વખતે મને એમ જ કહે કે તું શાક બનાવી આપ, હું રોટલી બનાવું. એટલે શાક તો મારે બોધેલું જ છે અને રોટલી જ ખાલી એમને બનાવી દેવાની, બીજું કોઈ નહીં. ખાલી એકલી રોટલી વણી દેવાની એટલે એ એમાંથી નવરો થઈ જાય, બરાબર. અને હવે આજ મને એમ કીધું કે મમ્મી પાપડનું શાક કઈ રીતે બનાવવાનું? એટલે મેં કીધું પાપડનું શાક તો મેં કીધું યુટ્યુબમાં જોઈ લો, એટલે કીધું બતાવી દેશે. હવે એ પાપડનું શાક બનાવવા માટે યુટ્યુબમાં જોવું એટલે મને આવડે જ છે, પણ મેં કીધું આ તો મારે મારી રીતે મારે કહેવું નહીં, બાપડીને ડાયરેક્ટ તો ના આવડે, એટલે મેં યુટ્યુબનું કીધું યુટ્યુબમાં જોઈ લો. હવે આપણે જોઈએ પાપડનું શાક એ કેવું બનાવો. ફર્સ્ટ ટાઈમ શાક બનાવો. એક વખત બટાકાનું બનાવી દઉં, આજ ફર્સ્ટ ટાઈમ બનાવું હેરો. આપણે જોઈએ હો, વીડિયો લઈ નીકળ જવું હો.
કરી શકો છો. અને નાની સાઈઝના પાપડ હોય તો ત્રણ નંગ જેટલા પાપડ લેવાના છે. હવે પાપડને પેનમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર પાપડને રોસ્ટ કરી લઈએ. તો અહીંયા તમે કાચા પાપડની જગ્યાએ રોસ્ટ કરેલો પાપડ જો શાકમાં નાખશો તો તેનો સ્વાદ એકદમ સરસ લાગશે. અને તમે પેનની જગ્યાએ પાપડને ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર પણ રોસ્ટ કરી શકો છો.
શું કરો આંચલ?
પાપડનું શાક જોવું,
હે
તો પાપડ સારી રીતે રોસ્ટ થઈ ગયો છે.
પાપડનું શાક બનાવવાનું ને તો જોવું અંદર.
હવે આ રીતના આપણે બીજો પાપડ પણ રોસ્ટ.
આ એ જ ખા, નકર થાપા હોય.
નહીં ખાય, એ ગળ્યું હોય ને તો જ ખાય.
આ આ નહીં, આ ખાવાનું નહીં. પકડ પકડ
નહીં ખાય એમ તો જો ખાય
પકડ પકડ, જેમ પકડ, જેમ લે બિન બાર જબારે લે.
નહીં ડો. હું લાયા દાદા? હું લાયા? મમ લાયા? આ પેડો લાયા. આ જો પેલો તને પેડો આપી દીધો ને, આ કિશુભૈયાનો, આચલ દીદીનો, મારો. એવું હતું જો ખાઈ જાય.
મોહનથાળ
હમ મોહનથાળ તો ખાય.
લે. અમન તારે આ પૂરીને ખાવું છે ને?
હમ
લે આ પૂરીઓને, અને અમે થોડો મોહનથાળ લે, અને અમે થોડો હાલ.
બતાવજે છો બળી.
એક તો આ બે ઓગળી આખી.
હું કરજે. અરે ઓમ પાછળ ફરજી. વરાળ અડી લાગે. હા ચલ,
હમ
ચા ગરમ ઉપર ઢળ્યું ને, વરાળ વધારે તો અડી લાગે.
આ સાઈડ બે ઓગળી
આગળ હોમું પાછળ હોમું?
આગળ
હા હોય વધારે લાગે.
એ બધા.
અરે ને હોય વધારે લાગે જો.
હમ
ઓ
ઓગળી.
અરે હમ હમ ચા બા બનાવતો હોય ને એટલે ફોન નહીં વાપરવાનો.
ફોન નતું યાર, છેક એ તો ડાઇનિંગ ટેબલ ઉપર હતો. આ તો હું મને હે ને, હું આપણો કે ગરણી હે ને, એનાથી આમ કાઢવા જઈ તે અચાનક મારો ગરણી ને એવી હતી ને તે ઉપર આવી.
તો પેલી હોકડી ગળણી રહી ને એ રાખવાની. આવી ગળણી આજ પછી તારા નહીં લેવાની.
આ જાડી હતી એટલે.
તને મેં પેલું કુકરે મુકાઈ જ દીધું ને, કુકર નહીં નહીં અડવાનું. એટલે જ મેં કુકર ઉપર મેલી દીધું, કારણ કે કુકર કોક દાડો ઉપાધિ કરે એવું હતું. પણ તને ના ફાવ મન ના ટવકો પડાય. મને ટવકો પાડ્યો હતો હું આવત.
એટલે ફાવતું તો હતું, પણ આ ગરણીથી એવું થયું.
હમ એવું કોઈ ના હોય. ચાલ આપણે ધ્યાન ના રાખીએ ને અમુક તો.
આલી ધ્યાન નહીં, પણ પેલું એ
તને ખબર આ આ ગળણી આપણે નહીં ફાવે એવી, તો પછી આપણે
દર વખતે કાઢવું.
મને વળી પૂરી ખાવામાં આવી જઈ, અટકી ચાલુ થઈ જાય. પૂરી ખાવી ક્રિશ? અરે યા ખાવી?
સવારે ચા જોડે.
લે.
આપણોને આપણા હાથથી જેટલું ખાવા ભાવે ને એવું બીજાના હાથથી તો આપણો ભાવ જ ના. નહીં આચલ?
તારા હાથથી ગમે.
મારા હાથથી ગમે ખરા, પણ આપણે પોતાના હાથથી જે આપણે ખાતો હોય ને એવું આપણને ના ભાવે.
મમ્મીના હાથથી સ્વાદ સારો લાગે વધારે.
પાપડનું શાક બનાવવાનું હતું અને વચ્ચે નાના આવી ગયા એના, એટલે એ બધું લઈને આવ્યા હતા. મેં કીધું બકા તાણ તું એક કામ કર, ચા બની. તે બિચારી ચા બનાવવા જઈ એટલે ગળણીથી ગળવા જઈ, એટલે કપનો ચા હતો ને પેલી ગળણી પોળી હોય એટલે બધું આવ્યો ઓગળ્યો ઉપર. એટલે હું પપ્પા જોડે બેઠી હતી અને એને મને કીધું ના પપ્પાના માટે ચાય લઈને આવી કટોરામાં, એમ તો ચાય આપ્યો, પણ મને એને એને કીધું જ નહીં કે હું બળી હું કે મને ચા ગળતા નહીં ફાવતું તે મમ્મી તું આય. મારા મનમાં કહું બનાવો હો અમુક ટાઈમે ઘણી વાર, એટલે ઘણી વાર ચા તો બનાવો ને, એટલે મેં કીધું બનાવશે અને એને ફાવતું જ હશે એટલે કોઈ બોલી નહીં. એને કે મને ટવકો પાડે મમ્મી હોય આવજે તો હું આવું ને. આપણે ચો કોઈ વેવાઈ વાળો કોઈ મહેમાન આવેલા હતા તે આપણે કોઈ શરમમાં રહેવું પડે, આ તો આપણા દાદા હતા. અને હું એમના જોડે થોડી વાતોમાં લાગી જઈ રહ્યા, દસ મિનિટ બેઠા હોય એટલે આપણા મનમાં કે તારા પપ્પા આવ્યા હોય તો લાવો ને થોડી વાર વાતો કરીએ. બસ આ તો એ રહ્યા જતા રહે ને એના પછી મને કીધું સાયલેન્ટમાં કીધું કે જુજી કે હું જેટલું બધું કે ઓગળીઓ ઉપર બળી મૂકવું થયું કે ચા બનાવતી હતી ને તે કે ચા રહ્યો ને એ કે ઢળ્યો મારી ઓગળીઓ ઉપર, કે ગળણી પોળી હતી ને એટલે કે ઢળ્યો. હવે તરત ને તરત પેલી બળ્યા ઉપર લગાવવાની ટ્યુબ આવે ને એ માસીએ તરત જ લગાવરાવી દીધી ટ્યુબ. તો જો બધી ટ્યુબ જ લગાવી હ, પણ ખવડાવવાના વારા આયા. આચલ તો કોમ કરાવતી હતી એની જગ્યાએ મારે તો અમે કિસ્મત જ ખરાબ, બિચારી મને ટોપું કરાવતી હતી મારી છોકરો, એની જગ્યાએ મારે ખવડાવવાના વારા આયા. એ તો કરવી પડે તાણ અમુક ટાઈમે તું મારી સેવા કરે, મારે તારી સેવા કરવી પડે, ના કરવી પડે? એવું કોઈ ના હોય કે સોડી જ માની સેવા કર કર કરે, માને સોડીની એ સેવા કરવી પડે. અને હજી તો બહુ કરવાની આવશે તમારે ત્રણે બુનોની મારે તો નહીં. તો ગાઈસ બસ હવે જુઓ આ છોકરોનું બધાનું ખાવા પીવાનું પતી ગયું અને હવે કરીએ છીએ ઊંઘવાની તૈયારી. Good night. પહેલાં તો તમને લોકોને જુઓ ટાઈસી કેવી ઊંઘી છે, જુઓ એને ઠંડી લાગે, એસી ચાલુ હોય ને એટલે ઠંડી લાગે. અને આવી રીતે બસ મારા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. આચલ
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
ગુડ નાઇટ નહીં કહેવાનું, એ તો સવારે જય શ્રી રામ બોલવાનું હોય.
ભલે.
સારું હેડો ભાઈ હો, બધાને જય શ્રી રામ.